એપ્રિલ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ. ડીઈઓએ શાળાઓનો સમય સવારનો કરવા આદેશ કર્યો. રાજકોટમાં તાપમાનનો પારો પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો. રાજકોટ સિવાય અન્ય બાર શહેરોમાં પણ તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર. સમુદ્ર તરફથી આવતા ગરમ પવનોએ બુધવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોને ચપેટમાં લીધો. તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થતાં ગરમીએ નવો રેકોર્ડ સર્જ્યો. હજુ આગામી ચોવીસ કલાકમાં તાપમાનનો પારોમાં તેમજ મોટો ફેરફાર નહીં જોવા મળે. તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના. ગુરુવારે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને વધુ પડતા ભેજના કારણે અસહ્ય ઉકળાટ રહી શકે. હજુ આગામી ચોવીસ કલાકમાં તાપમાનનો મોટો ફેરફાર જોવા નહીં મળે. ત્યારબાદ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ અગાઉ રાજકોટમાં ચૌદ એપ્રિલ બે હજાર સત્તરના રોજ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રીનો રેકોર્ડ હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ગુરુવારે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ રહી શકે છે, જ્યારે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને વધુ પડતા ભેજના કારણે અસહ્ય ઉકળાટ રહી શકે. રાજ્યમાં હીટવેવની અસર જોવા મળી હતી. મોટાભાગના શહેરોમાં સામાન્ય કરતાં એકથી આઠ પોઈન્ટ આઠ ડિગ્રી વધુ નોંધાયું હતું. અમદાવાદ અને વડોદરામાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ બે ડિગ્રી વધુ, જ્યારે રાજકોટમાં સામાન્ય કરતાં છ પોઈન્ટ બે ડિગ્રી અને સુરતમાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ નવ ડિગ્રી વધુ તાપમાન નોંધાયું હતું. સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે અગિયાર અને બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી થશે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અને કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં નવ અને દસ એમ બે દિવસ હીટવેવની આગાહી આપવામાં આવી હતી. બે દિવસથી સૂર્યદેવ કોપાયમાન થયા હોય તેમ આકાશમાંથી અગનવર્ષા વરસાવી રહ્યો છે. કાળઝાળ ગરમીને કારણે લોકોના જનજીવન પર અસર પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં છેલ્લા અઠવાડિયાથી હીટવેવ ચાલી રહ્યો છે. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીને વટાવી ત્રેતાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચી ગયો હતો. મહત્તમની સાથે લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થતાં રાત્રે પણ અકળાવનારી ગરમી અનુભવાય છે. ભાવનગરના જેસર તાલુકાના મોરચુપણા ગામના ભરતભાઈ સોલંકીએ દોઢ વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતીના સહારે તરબૂચ અને શક્કરટેટીનું વાવેતર કરીને માત્ર નેવું દિવસના ટૂંકા ગાળામાં અંદાજે દોઢ લાખ રૂપિયા મળવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. શિપ રિસાયકલિંગ અને શિપ મશીનરી વ્યવસાય ક્ષેત્રે સેન્ટ્રલ જીએસટી દ્વારા લાદવામાં આવેલા નવા નિયમોથી બંને ઉદ્યોગમાં સન્નાટો છવાયો છે. સ્ક્રેપથી મશીનરીનું વર્ગીકરણ અને તે મુજબ જીએસટી એચ એચએસએન કોડમાં પરિવર્તિત કરવા બાબત મુશ્કેલી નોતરી રહી છે. માધાપર ચોકડી ખાતે આવેલા અને છેલ્લા છ મહિનાથી બંધ હાલતમાં રહેલા માધાપર બસ સ્ટોપને ફરી શરૂ કરાયું છે. અત્યાર સુધી આ બસ સ્ટેન્ડ બંધ હાલતમાં હોવાથી મુસાફરોએ બસ સ્ટોપની બહાર તડકામાં ઊભું રહેવું પડતું હતું, પરંતુ હવે આ બસ સ્ટોપ ફરી શરૂ કરી દેવાતા આકરી ગરમીમાં લોકોને રાહત મળશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આગામી શૈક્ષણિક વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું કેલેન્ડર જાહેર કર્યું છે. બોર્ડે તમામ ધોરણની પરીક્ષા, શૈક્ષણિક કાર્યના દિવસો, ઉનાળુ અને દિવાળી વેકેશન સહિતની તારીખો પણ કેલેન્ડરમાં જાહેર કરી છે. રાજકોટમાં દરરોજ અવકાશમાંથી જાણે આગ વરસી રહી હોય તેમ દિન પ્રતિદિન તાપમાનનો પારો ઊંચે જઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસમાં તો રાજકોટમાં ગરમીએ બે રેકોર્ડ સર્જ્યા છે. ગત સોમવારે સાત એપ્રિલે રાજકોટમાં ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વડોદરા નજીક આવેલા બે ડીએફસીસીઆઈએલ ટ્રેક પર સિત્તેર મીટર લાંબા સ્ટીલના બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં આવા સાત સ્ટીલ બ્રિજ લોન્ચ કરવામાં આવ્યા છે.